વનાણા ગામ નજીક વોકડામાં પોરબંદર નગરપાલિકાની પીવાની પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી, ત્યારે વોકડાના પાણીમાં પાઇપલાઇનના સમારકામ માટે સો ડમ્ફર ડટ નાખી કામગીરી હાથ ધરવામાં આવી છે. પોરબંદર પાલિકાને પાણી પૂરું પાડતી પીવાના પાણીની મુખ્ય લાઇન વનાણા નજીક વોકડામાં તૂટી ગઈ હતી, જેથી પોરબંદર શહેરમાં પીવાના પાણીની વિતરણ વ્યવસ્થા ખોરવાઈ હતી. આ પાઇપલાઇન રિપેર કરવા પાલિકા દ્વારા પાણીમાં રસ્તો બનાવવા માટે સો ડમ્ફર ડટ નાખવામાં આવ્યો છે અને હવે પાઇપલાઇન રિપેરની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા જે પાણીની સુવિધા આપવામાં આવે છે, તો જે વનાણા પાસે વોકડામાં સત્તર ઇંચની લાઈન છે એ તૂટી ગયેલી છે, એટલે એનું રિપેરિંગ કામ ચાલુ છે અને ટૂંક સમયમાં એક કે બે દિવસમાં પૂરું થઈ જશે. કારણ કે ઘણા લોકોને પાણી નથી મળતું, વંચિત રહે છે, પણ આ લાઈન તૂટી ગઈ છે એના લીધે આ પ્રોબ્લેમ છે. ટૂંક સમયમાં હવે કાલ કે પરમ દિવસ સુધીમાં એ લાઈન રિપેર થઈ જશે અને રાબેતા મુજબ જે પાણીનું વિતરણ છે એ થઈ જશે. અત્યારે પહેલાં તો એ અંડરગ્રાઉન્ડ પાણી છ ફૂટ પાણી અંદર હતું, તો એની અંદર લાઈન તૂટેલી છે, એટલે પહેલાં આપણે સો જેટલા ડમ્ફર ભરતીના નાખી એના પર જેસીબી અને ટ્રક જાય એવી પહેલાં રોડવે પાથવે કર્યો અને પછી આ રિપેરિંગની કામ ચાલી કામગીરી ચાલુ થાય. એટલે આજે જે ભરતીને રોડ કરવાનું ચાલુ હતું એ પૂરું થઈ ગયું છે અને આજ રાત્રે જે અંદરની લાઈન રિપેર કરવાની છે એ કામ ચાલુ થશે.
પાણીની અંદર છ ફૂટ ઊંડે પીવાના પાણીની પાઇપલાઇન તૂટી હતી, જેથી તેમને રિપેર કરવું ખૂબ કઠિન હોવા છતાં પણ આ કામગીરી હાથ ધરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.